માર્યો એને હવે.
માર્યો નહીં, એના જોડેથી તમે કેટલા પૈસા લાયા છો?
1200 રૂપિયા.
1200 રૂપિયા લાયા છો એમ? ફેરવાળીને એના એ કોમે જ્યાં?
કોમે નહીં જવાનું, એ દોઢું બોલ્યો તો મને એટલે.
અલ્યા, દારૂ પી પીને રખડો છો, એના કરતા કોમે જઈને પૈસા વળાઈ દો કે તો અમન તો ના અભડાવે કે.
હીરો મને શું બોલ્યો તો ખબર છે?
હા.
તો વાઘુજી, આ પૈસા પહેલા આલું છું, જો કોમે ના આયા ની તો પછી હું છે ની માર્યો એમ થાપાયો તમને.
હા, એટલે કે ચમ કેતો હશે, તમે દારૂડિયો છો એટલે.
હા, એટલે એ થાપાવે, મને થાપાવે, કદી ના જવું.
મારી વાત સાંભળો, એ નહીં થાપાવે, તમે એના પૈસા આલજો.
પૈસા?
અરે, મારા પાડોમાં શેતર છે, મને આખો દાડો અભડાવે છે કે તમારા વાહના માણસો કેવા છે, પૈસા લઈ લઈને કોમે નહીં આવતા, એક નંબરના કલર છે, દારૂડિયા છે.
એવું કહેતો હતો?
ઓય.
તો તો પછી પાડું હમણાં ઘેર જઈ.
હેડો, પાવો નહીં, તમે હાલ હાથવીને ઘેર જાજો અને ઘેર જઈને હુઈ જાજો હો.
આપણે કોમ જ હીર્યું છે ને.
આ દારૂ ઉતરે એટલે હું આવું જો.
દારૂ ઉતરે એટલે આવું. પૈસા હાલતા નહીં, પૈસા હાલતા નહીં. પૈસા હોવા તો જોવે કે તો આજે પૈસા હાલવાના, મજૂરી તો તોય મળવી જોવે કે આપણને.
એ બાપુજી.
હવ.
એટલે કાલ તો માથાકૂટ કરી હતી તમે.
હા.
કાલ તો કણ માથાકૂટ કરી હતી?
કાલ ચોય માથાકૂટ કરી નહીં.
હા, શું બોલો?